પણ જ્યારે એ પદ તમે કાઢી નાખો ને ચોખ્ખો થઈ જાય એટલે એનું નામે ચોખ્ખો
પછી ચોખ્ખો પડી જાય.
આ લીલાડે આ આજે ત્રીજું લોસન કીધું છે, એ અહીંયા જ સોટે ચોખ્ખો. જ્ઞાન દ્રષ્ટિએ તમે જોવો ને તો આ બધી વાત તો કમ્પ્લીટ પડે છે. નામ એનું પડ્યું એનું પ્રમાણ હોય.
અને
ચોખ્ખો એટલે ચોખ્ખો જ તે, પછી એને માયાનું પડ તૂટી.
અને બધા અંદર જ સીંધું છે, બહાર આંગળી નથી.
ના, બહાર કોઈ ચિંતા નહીં.
લખીરામ બાપાનો દાખલો લ્યો, કોટા ને કોટી રવિ ઉગ્યા, સગળી ભોમે ભારી, શૂન્યમાં મારે સાંભળ્યું તો દેખાડ્યું તો એને અંદર જ.
અંદર જ તે.
શૂન્યમાં ગયા તે ભેગું થયું.
કઈ ભેગું થયું.
એટલે કોઈ પણ ના ના બેન સા નથી, ગમે એ સંતોના દાખલા લ્યો ને તો આ જટ હેડ ઓલા થોથામ જાય છે ને ઘૂસવાઈ જાય,
એ ઘૂંસવાઈ જ જાવ ને,
કારણ કે એમાં આ ખુલાસા નથી.
અને પાછા ચાર પાઠની મોટી વાત કરી દીધી કે પ્રહલાદે 5 કરોડ ને તાર્યા,
હા હા,
હરિશ્ચંદ્રે 7 કરોડ તાર્યા,
તાર્યા,
ધર્મ રાજાએ 9 કરોડ તાર્યા, બળી રાજાએ 12 કરોડ તાર્યા, પાછા હતા 9 ને 12 એમ કરીને 33 કરોડ દેવતા થયા.
ક્યાંય. હા,
હવે આપણે કહેવાય કે ભાઈ 5 કરોડ તાર્યા એ પ્રહલાદે, 5 ના નામ દો, તો કે એ નથી ખબર. એટલે તો કરોડ ના આંકડા બોલે, 5 ની ખબર નથી.
ખબર નથી
કે પ્રહલાદ ના કોણ શિષ્ય હતા. ધર્મ રાજા એ જો એવા, અને ધર્મ રાજા કોને કહેવાય? જે ધર્મને પકડીને બેઠો છે એને ધર્મ રાજા કહેવાય. એ જુગાર રમે, એ બાયડીના જુગારમાં હારી જાય, એને ધર્મ રાજા કહેવાય. તમે કાંઈક તો વિચારો.
હવે કે ધર્મના આપણે
હવે ધર્મ રાજા યુધિષ્ઠિર પાંડવોના મોટા ભાઈ જુગાર રમ્યા, રાજપાટ બધું હારી જાય. શેરા કે હજી તારી પાસે એક બાજી છે કે હું કે આ દ્રૌપદીને હોળમાં મૂક કે, અને જો તું જીતી જા ને તો બધું તારું પાછું આપી દઉં. એ દ્રૌપદીને મૂકી દીધા. આને ધર્મ રાજા તેમ કહો? અને ધર્મ રાજાને આવી વાત જાણતો એને હિમાલય હાડ ગાળવા જવું જોવે છે.
વાહ બે વાહ.
કૃષ્ણે જો વાત સમજાવી હોય, ગીતાજીમાં આ જ્ઞાન દીધું હોય તો ઓલા અર્જુનને તો હથિયાર મૂકી દીધા કે મારે આવા હગાવાલાને મારી અને આ રાજ મારે કરવું નથી, બરોબર? અમે ગમે અહીંયા રળી ખાઈશું, આવું રાજ મારે લેવું નહીં. તેથી એના હથિયાર ઉપડાયા કે આ મરેલા જ છે, આ ધર્મનો નાશ કરે છે, આ ધર્મી છે, આને મારી નાખો. એ મારી નાખ્યા. મારી નાખ્યા એટલે પાછું જ્યોતિષકારે જોશ જોયા કે તમારે ગોતર હત્યા થઈ છે.
ગોતર ગરદન કર્યું કે
તો ભાઈ ગોતર ગરદન કઈ રીતે કહેવાય એમ? આ ધર્મનો વિનાશ કરતા ભગવાને આવી સલાહ દીધી. હવે કે તમારે રાજગાદી ન ભોગવી કોઈ હિમાલય હાડકાળવા જવા જોઈએ. કયા શાસ્ત્રની વાત છે? આમાં હું તમને નક્કી થાય છે? ક્યાં આમાં જ્ઞાન આવ્યું? ગીતાનું જ્ઞાન આવ્યું ક્યાં?
બધું અંધારામાં જ રાખ્યા.
હિલોસન નામનો રાક્ષસ, એને કૃષ્ણએ મારી નાખ્યો. એનો દીકરો નાનો હતો પુલોસન. હવે આ પુલોસનને મોટો જુવાન થયો તો એને કીધું કે મારા બાપુ ક્યાં? તો એની માએ કીધું કૃષ્ણએ મારી નાખ્યા, તો મારે કે વ્યાજ લેવું છે. બટા કે એ બહુ કરામત વાળો છે, કપટી બહુ છે, કે તું બહુ ધ્યાન રાખજે. અરે કે ગમે એવો હોય ને હું ક્યાંય ન છેતરો. તઈ કે છે અહીંયા નીકળ્યો દ્વારકા મારે સડાઈ કરવાની, એના કૃષ્ણને બીક જયારે લાગી જાય કે આ આવશે ને મને મારશે.
મારશે.
તેથી કે ગોરનું રૂપ લીધું અને કીધું કે મારે પુલોચન જજમાન હતો, ક્યાં મને મળશે?
હા.
તો આને એમ થઈ ગયું કે આ અમારા ગોર અમારા ગોર જ છે.
ગોર છે, હા.
કહીને પગ પકડી લીધા કે હું એનો દીકરો છું અને મારા બાપને કે કૃષ્ણ દ્વારકા વાળાએ માર્યો છે, તો મારે વ્યાજ લેવા જાવો. અરે બટા હું કે મારે એની પાસે વ્યાજ લેવાનું. તો કે હાલ આપણે બે થાવી, કે મારો વ્યાજી જ છે, પણ એ એવી પેટી કે બનાવી.
હા.
અને પેટી કે કુબેર પાસે બનાવરાવી કે તૂટે જ નહીં ગમે એટલો જોર કરતો હોય.
બનાવરી, હા. મારી બા પુરાઈને ટ્રાય
અને કે ભાઈ જો આ કૃષ્ણ આ પેટે સમજાય એવડો મેં જોયો.
એવડો છે કે.
એટલે એમ કે આ તારું માપ ને બે હરખું થાય છે, તો આમાં હુઈ જા.
કરી જા.
હુઈ જા ને બારણું વાહી દીધું. હવે એ પેટે કે એક જોજન ઉલ્લીને પડે. કઈ કે એનો આત્મા અહીંયા છૂટ્યો, એ પેટી કે લઈ અને સુભદ્રા મેલે મૂકી. હવે સુભદ્રાએ બંગાવું ખાધું, પેટી ખોલીને બંગાવું ખાધું, તો કે એમાં ગર્ભ પ્રવેશ.
હા. હા.
શું આ શક્ય વાત છે? બીજ વિના ક્યાંય ઉગાવો થતો નથી.
થતો નથી.
આખો વડ છે બીજમાં. નિરાજ મહારાજની વાણે છે.
હા, હા.
હમ હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હમ પારા.
પારા.
નામ રૂપ ગુણ નહીં હમારે કબૂ ના ધરો અવતારા.
પારા.
હમ સે બ્રહ્મ હે, જો કીધું હમ સે બ્રહ્મ હે, બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા. जिस बीज हम है, हम है सब में, બીજ વૃક્ષ પે વિસ્તારા. જેમ આખો વડ બીજમાં છે ને, એ રીતે આ બધું સંચાલન છે.
હા, હા.
આમાં કોઈ કાંઈ કોઈ કરી દેતો નથી.
અને આ બધા બાપા કે કે સતયુગ, દ્વાપર, ત્રેતા, કળયુગ.
હા,
પણ મારા વિચારો એવા છે કે તમને આ સમજણની ભાન હોય ને આમાં આવ્યા ને તો તમને ક્યાંય કળયુગ આડો રહેતો નથી.
છે જ નહીં, જ્ઞાની માટે નથી.
હવે તમે એ વિચાર કરો કે કૃષ્ણ ભગવાન ગણાણા એ વખતમાં સારા પરિણામ હું આલો કયો. અટાણે આટલા આપણે બેઠા છીએ, કોણે પુત્ર વધુને ઉઘાડે કરતા જોયું? કોણે? કોઈ એને સાંભળ્યું નથી. તો એ વખતમાં શું દિશાના શાસ્ત્ર બોલે? તો એથી આ યુગ હારો છે.
એમના ધર્મ ક્યાં ગયો?
હા, તો ધર્મ યુધિષ્ઠિર મોટા
દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા તેથી બધા ધૂણેધર બેઠા.
હા, ધૂણધર.
તો તેથી એમનો ધર્મ ક્યાં ગયો?
બરાબર.
બરોબર ને?
એટલે તમને
અત્યારે પાંચ જણા કોઈ ગમે એવી હસ્તી ભલે ઉગવા સમરથ નથી, ઓળખતા નથી, છતાં આપણે કે
આપણે રવા દઈએ ભાઈ.
કદાચ નો સમજે હોય પગે લાગી કે ભાઈ આ રવા દે તું, બરોબર ને? તો આવા ધૂણીધરો હતા, વસ્ત્ર હરણ થાય, શું આ બધું છે?
એટલે એમને આ નથી ખબર ને, એ બધા એમ કે પેલા યુગમાં આવો, પેલા યુગમાં આવો. એલા ભાઈ, એવું તમે ગણો તો આપણે જગત જનની માતા જાનકી કહી છે. હવે એને રાવણ ઉપાડી ગયો, શું સમય હારો?
અને અહીંયા પાછા તમે એટલો જ વિચાર કરો કે ઠેઠ આપણે આ ભારતમાં લંકા લઈ હવે અહીંયા મોટો સમુદ્ર બાંધી અને મોટો કટક લઈને જ્યાં
લંકા લઈ ગયો. અને વાણા કોઈ જવા વાળો ન, વાંદરા રીસ ગયા.
અને ભલા છતાંય સોડાવીને લાયા, બરોબર? સોડાવીને લાયા અને ધોબી બોલ્યો ધૂતારો વનમાં મૂક્યા. એમના રાજમાં હતું, કોઈ ખબર પૂછવા ન ગયું. છોકરા જયારે આમ ધનુષ બાણ આમાં લઈને ઉભા રહ્યા તો કોઈ ઓળખતું નથી, તો એના રાજમાં કોઈ ખબર કેમ ન કાઢે?
એટલે આ પસા બાબા આ બધું અસર કરતા છે. હવે આ મગજમાં એવું કોક સંત હોય ને પકડી બે જ આફડા કાઠા લઈ છે.
એવો નથી. જો આ વાલ્મીકી જે રામાયણ રચી એની રચના કહું, વાલ્મીકી જયારે એમના ધ્યાનમાં હતા એક પારાધીએ સારસ પક્ષીને બાણ માર્યું, એટલે બીજું માથા ભટકાડે મરી ગયું.
બાણ માર્યું,
આ નજરે જોયું. હવે ઈ વિરહન એ વેદનામાં આ મહાકાવ્ય એવું વાલ્મીકી લખ્યું. આ રામનો કોઈ જલમ નતો, કાંઈ નતું. તેથી આ જ્ઞાનની રીતે લખાણું,
એના વિચારો એ લખાણ,
જ્ઞાનની રીતે જ લખાણું છે કે રામ લક્ષ્મણ ને જાનકી પંચવટીમાં રહેતા, તો આ પંચવટી આ પાંચ તત્વનો દેહ.
પૂતળું.
હવે રામ કહેતા જ્ઞાન છે, લક્ષ્મણ કહેતા વૈરાગ છે, સીતા કહેતા ભક્તિ.
ભક્તિ, બરાબર.
ઈ રામ જ્ઞાન જયારે માયા વાસળ જ્યાં માયાવી મૃગ વાય, તો વાયા પા લક્ષ્મણજી જ્યાં, એટલે ભક્તિ રહ્યા નહીં. એમ આમાંથી જ્ઞાન વૈરાગ જાય એટલે ભક્તિ ટકે. વાત આ જ મેં મૂકી છે. એ વખતે કોઈ આ રામ બન્યા નતા, એટલે ચાર રામની વ્યાખ્યા કરી કે એક રામ દશરથ ઘેટ ડોલે, એક રામ ઘટોઘટ બોલે, એક રામ સકલ પસારા, એક રામ સબથી ન્યારા. તો જે આ દેહ છે એ દશરથ ગેટ ડોલર, એ આ દેહને કીધો.
એ ઘટોઘટ બોલે છે, આ બોલે એ ઘટોઘટ બોલે. તમે જોજો, એક ઘટોઘટ બોલે. દેવળા દેવળા દિયે ઓંકારા, એના પારખ થઈને પરખો.
પરખો.
આ વાત કરી છે. પછી સકલ પસારા રામ. આ મન જો ને સકલ પસારા કરે, ક્યાંય થીર નથી. એ આ મન છે, એ મન સકલ પસારા જ કરે છે. અને જે આતમ રામ કીધો ને એ સબથી ન્યારો.
ન્યારો છે.
એની વાત કરી છે. આ રામ રામ એના થાય છે. દશરથે જયારે ઓલા શ્રવણને બાણ માર્યું ને તેથી રામ કરીને ઢળે પડ્યો, એ આ રામ સબથી ન્યારો.
પણ એની પેલા પહેલા બે રામ જ સમર્યા હતા. તે ક્યાં રામનો અવતાર હતો?
એને ત્યાં ક્યાં રામનો અવતાર હતો? અને આ સતયુગ તો હું એમ કહું, સતયુગ તમારો આ પહેલો યુગ, એનો સતયુગ કીધો. પહેલો યુગ એનો સતયુગ કીધો. 11 વરા અને 52 દી. આપણું શાસ્ત્ર ક્યાં છે, એને કોઈ કર્મ લાગતું નહીં. એનો સત્ય યુગ છે, કોઈ કર્મ ન લાગે. અને સતયુગની વાત આ તમે શાસ્ત્રની લ્યો તો સતયુગમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. હવે એ વિષ્ણુ યા વૃંદા છેલ્લી, એ વખતે ઇન્દ્ર રાજા, અહલ્યા છેલ્લી, આ મોટા મોટા સોર, આને કોણ કે હરામખોર? તમે કહો ને એટલે તમને ફેંકી દઈશ.
હા હા
કે ભગવાનનું અપમાન કરો છો, તમે આવું કરો છો, તો હું એને કર્યું? હવે ઇન્દ્ર રાજા ગૌતમ ઋષિ બની ગયો, નકર તો એ સતી હતી.
હા હા
પણ કેટલું કપટ તમે એ જોવો. હાલો, જાલંધર તો કદાચ દેવોને નુકસાન આમ તો એને મારવાની જરૂર છે, પણ આ ગૌતમ ઋષિ જંગલમાં રહેતા, કોઈ નડતા નતા, છતાંય આવું કપટ કર્યું.
કર્યું, હા, અને ઇન્દ્રએ.
ઇન્દ્ર જેવા એ હવે દેવોનો રાજા.
હવે આમાં
એમ ના, દેવોનો રાજા જો આવો હોય તો રાજા જેવો કૂડો હોય ને એવી પ્રજા કૂડી હોય. રાજા કૂડા એની પ્રજા કૂડી.
પ્રજા કૂડી.
કીધું જ છે ને વાણીમાં સંતોએ.
વાણી છે.
બરોબર ને, કે રાજા કુડા એની પ્રજા કૂડી હોય. એટલે આપણે કદાચ ને કે મારે સો ધામ રહેવું વૈકુંઠ, હાલો કોઈ પણ કે તમારે આવું કે મારું વંદા વંશ રોડો વૈકુંઠ નહીં આવું.
નહીં આવું.
વૈકુંઠ ના લોક છે કુડા. યા ઇન્દ્રની વાત સાંભળી હતી કે અહીંયા.